નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ ધારકોને નવેમ્બર માસના અનાજની માહિતી આવી ગઈ છે. આ વખતે શું ફેરફાર થયો છે એ જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. નવેમ્બર માસના વિનામૂલ્યે અનાજની જાણકારી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ. તો શું ફેરફાર થયો છે એ જાણી લઈએ. ગયા મહિને અલગ અલગ જિલ્લા વાઇઝ લિસ્ટ હતું, તો આ વખતે તમામ જિલ્લાઓ માટે સમાન છે. અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ 15 કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ 20 કિલોગ્રામ, જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ. સાથે સાથે તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાની પણ રાહત દરે વિતરણ થશે. તેની અંદર તુવેર દાળ ઉપલબ્ધિ મુજબ NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ 50 રૂપિયા છે. ચણા NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ 30 રૂપિયા છે. ખાંડ પણ મળશે અંત્યોદય કુટુંબો માટે અને BPL કુટુંબો માટે, અને મીઠું NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ 1 રૂપિયા છે. તમારા રાશન જથ્થાની માહિતી પણ તમે મેળવી શકો છો. તો PDS Gujarat લખશો એટલે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરશો તો આ રીતે વેબસાઇટ ખોલી જશે. તેની અંદરથી તમને મળવાપાત્ર જથ્થાની જાણકારી છે, બરાબર છે. ત્યારબાદ ઓનલાઈન કોઈપણ પ્રકારની ફરિયાદ છે. પછી તમને જે જથ્થો SMS કે તમારો ગોડાઉનમાંથી ક્યારે ઉપડ્યો છે એ તમે મેળવવા માગતા હો એ પણ તમે અહીંયાથી કરી શકશો. તો આ હતી માહિતી. Thank you, આભાર. તમને નવેમ્બર માસનું અનાજ મળ્યું કે કેમ, કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.